junagadh Ambaji ગાદીનો વિવાદ હવે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. આ વિવાદે રાજકીય વળાંક તો લીધો જ હતો, પરંતુ હવે મહેશગીરી બાપુના પડખે કયા વધુ એક સંત આવ્યા છે, તેની સાથે જ ગુજરાતી સંતો કેમ હવે શાંત નહીં બેસે તેવી ચીમકી કોને ઉચ્ચારી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. જુનાગઢ ગાદીનો વિવાદ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ ગાદી ઉપર કોની સત્તા આવશે એ તો એક સવાલ છે જ, કારણ કે અત્યાર સુધી આ ગાદી માટે મહેશગીરી બાપુ હોય, હરિગીરી બાપુ હોય, તે બંને આમને સામને આવી ગયા હતા અને તેમાં દુષ્યંતગીરી બાપુએ તો ઝંપલાવ્યું હતું, પરંતુ હવે આ બધાની વચ્ચે મહેશગીરી બાપુના પડખે વધુ એક સંત આવ્યા છે અને એ સંત છે અમરગીરી બાપુ. અમરગીરી બાપુએ અંબાજી ગાદીને લઈને સૌથી મોટો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે જે પણ વ્યક્તિ મહેશગીરી બાપુને જેમના ઉપર આંગળી ચીંધશે તો તે ગુજરાતના સંતો છે તે લોકો શાંત નહીં બેસે. સૌથી પહેલા તો અમરગીરી બાપુને સાંભળી લઈએ કે તે આ વિવાદને લઈને અને અંબાજી ગાદીના વિવાદને લઈને કયો સૌથી મોટો ખુલાસો કરી રહ્યા છે તે.
મહેશગીરી બાપુ જેને ગિરનારી સંતોને જાગૃતિ આપી, એક નવું જોશ ભર્યું, નાના મોટા સંતોને સાથ અને સહકાર આપ્યો, ન્યાય માટે લડત આપે છે એવા મહાન વિભૂતિ, મહાન તપસ્વી, મહાન વિભૂતિ શ્રી શ્રી એક હજાર આઠ શ્રી ભૂતનાથ મહાદેવના મહંત શ્રી મહેશગીરી બાપુ, એના તમામે તમામ મહાત્માઓ, સંતો, મહંતોના ચરણ કમલોમાં અવાજ ઉપાડીને તમામ ગુજરાતના સંતોને જાગૃત કર્યા હોય એવા મહાન તમામ સંતોને ચરણ કમલમાં હું પોતે અમરગીરી બાપુ ભવનાથ મંદિરના એક સભ્યશ્રી, હું છેલ્લા દસ વર્ષથી લડું છું, પણ મને એવું લાગ્યું કે હવે ગિરનારમાં કોક જેની ગર્જના થાય એવા સંત શ્રી મહેશગીરી બાપુ આ ગિરનારના સંતોને જાગૃત કર્યા, એમને એક ન્યાય અપાવવા માટે બીડું ઝડપ્યું અને કોઈ ત્રાસવાદી, કોઈ સડો ન પેસે એ માટે એમની મહાન લડત છે. તમામ ગુજરાતના સંતોને, મહંતોને હું વિનંતી કરીશ કે આપણે એક સમય છે અને આપણે જાગવાનો સમય છે અને આ યુપીના મહાત્માઓ આવીને યેન કેન પ્રમાણે આપણા મંદિરો હડપ કરી લે, ગિરનારને હડપ કરી લે, નાના મોટા સંતોને મર્ડર પણ કરી નાખે એવા આ ક્રિમિનલ માણસો અહીંયા ગુજરાતમાં જો પ્રવેશ કરશે અને ગિરનારમાં જો પ્રવેશ કરશે તો આપણા આ ગુજરાતના સંતોને ક્યાં જવું?
એનો એક વિષય છે. હું તમામે તમામ ગુજરાતના સંતોને આહવાન કરું છું, એક થાઓ, અવાજ ઉપાડો, મહેશગીરી બાપુને સાથને સહકાર આપો. અને એમની સાથે હું પોતે અમરગીરી બાપુ, એક મહાન શ્રી રઘુનાથગીરીના શિષ્ય અમરગીરી બાપુનો પણ સાથ અને સહકાર મહેશગીરી બાપુને સદાયને માટે રહેશે ને હું એમનો ઋણી છું. ગુજરાતના સંતો માટે આપે જે બીડું ઝડપ્યું છે અને ન્યાય માટે તમે લડો છો, એમાં કદાચ મારું બલિદાન આપવું પડશે તો હું પણ આપીશ અને તમારી સાથે જ છું. મારા તમામ ગિરનારના ગુજરાતના સાધુ સંતો સાથે જ છું. અને કોઈ સંત જો યુપીમાં બેસીને કોઈ ચીમકી આપતા હોય ગુજરાતના સંતોને, એ કદાપી અમે સહન ના કરીએ. જેવી રીતે તમે એમ ચીમકી આપો છો એમ હું પણ કહું છું, મહેશગીરી બાપુને કોઈ આંગળી ચીંધી અને કદાચ કોઈ નુકસાન કરવાની કોશિશ કરશો તો આ ગુજરાતના સંતો પણ બેસી ના રહે, એ પણ એમને માટે બલિદાન આપવા તૈયાર છે. તમને તો ખબર જ છે, ગુજરાતના સંતો અને મહારાષ્ટ્રના સંતો અનેક એવા ભક્તજનો અહીંયા આજે ગિરનારમાં ઉમટી પડ્યા છે. તો તમને પણ ખબર હોવી જોઈએ કે એમને પણ આ મહેશગીરી બાપુ એકલા નથી, એમને સાથે આખું ઝુંડ છે. જેવી રીતે કુંભનો મેળો ભરાય એવી રીતે અત્યારે ગિરનારમાં ભક્તોનો મહામેળામાં મણ ઉમટી પડ્યો છે. તો એટલામાં તમે સમજી લેજો, ચીમકી આપવાની તો વાત જ તમે ભૂલી જજો. મહેશગીરી બાપુને આંગળી પણ કોઈએ અડાડી તો એનું પરિણામ ખોટું થશે, એને ભોગવવું પડશે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ભવનાથ.
અંબાજી ગાદીના વિવાદે રાજકીય વળાંક તો લીધો જ હતો, પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યારે જે ગાદી છે તેની સાથે જ જે જગ્યા છે જે કલેક્ટરના હસ્તે છે, કલેક્ટરની સાથે મામલતદારના હસ્તે છે. જોકે આના માટે થઈને બહારથી અગિયારેક એવા સંતો છે તેમને પણ બોલાવવામાં આવ્યા છે, તેમના દ્વારા પણ તપાસ કરવામાં આવશે. પરંતુ હવે આ બધાની વચ્ચે અમરગીરી બાપુએ સૌથી મોટો ખુલાસો કરી દીધો છે અને કહ્યું પણ છે કે અંબાજી ગાદી ઉપર કોનો હક છે, કોનો હક નથી. તેની સાથે જ અંબાજી ગાદીને લઈને મહેશગીરીના પડખે પણ તેઓ આવ્યા છે. જોકે હવે આગામી સમયમાં ખબર પડશે કે આ ગાદી હરિગીરી બાપુ પાસે આવે છે કે પછી ફરી એક વખત મહેશગીરી છે જે આ ગાદી ઉપર બેસે છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.